માત્ર 1 ચમચી તેલમાં સોડા વગર, ઈનો વગર એકદમ હેલ્ધી ટેસ્ટી શાકભાજીથી ભરપૂર નવો નાસ્તો બનાવીશું. એના માટે 1 કપ પૌવાને સરસ રીતે ધોઈ લેશું. એમાં અડધો કપ રવો અને અડધો કપ દહીં એડ કરી સરસ મિક્સ કરી 10 મિનિટ ઢાંકી અને સોફ્ટ થવા દેશું. પછી એમાં મનગમતા વેજીટેબલ એડ કરીશું. તો મેં કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને મકાઈ લીધી છે, ફ્રેશ લીલા ધાણા, મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરીશું. હું અહીંયા તીખાસ એડ નથી કરતી, આપણે આગળ એડ કરીશું. આ રીતના રોલવાળી તૈયાર કરી લેશું. બધા રોલ આ રીતે તૈયાર કરી સ્ટીમરની પ્લેટમાં રાખી દઈશું અને 10થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. સરસ સ્ટીમ થઈ જાય અને પછી સ્પેશિયલ વઘાર માટે 1 ચમચી તેલમાં રાઈ, તલ, મીઠો લીમડો, તીખાસ માટે લીલી મરચી અને સાંભાર પાવડર સાથે લાલ મરચું પાવડર એડ કરી બોલ્સને આ રીતે સરસ ગોઠવી દેશું અને સરસ એવા એકદમ હળવા હાથથી મિક્સ કરી લેશું. આ રીતે સરસ કોટિંગ આવી જાય ને ત્યાં સુધી થવા દેશું. પછી ઉપરથી લીલા ધાણા એડ કરી ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરજો. બહુ હેલ્ધી એવો બને છે, તો જરૂરથી ટ્રાય કરજો.